ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ કેમ્પસમાં પાંચથી છ માથાભારે વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીનીને ઢોર માર મારી બાવળિયામાં ફેંકી દેવાનો ચકચારી બનાવ બન્યો હતો, જેમાં પોલીસે એકની અટકાયત કરી છે. વડોદરાથી ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજમાં અભ્યાસ માટે આવતી વિદ્યાર્થીનીને છેલ્લા ત્રણેક દિવસથી અંકલેશ્વરના મોહિત પટેલ અને તેના પાંચ છ મિત્રો અણછાજતી કોમેન્ટો કરી હેરાનગતિ કરતા હતા. તેથી તંગ આવી આ વિદ્યાર્થીને મશ્કરી કરતા આ વિદ્યાર્થીઓને ઠપકો આપતા ઉશ્કેરેલા વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીનીને માર મારી બાવળિયામાં ફેંકી દીધી હતી. ઈજાઓથી કણસતી વિદ્યાર્થીનીને સહપાઠીઓએ એકસો આઠની મદદથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડી હતી, જ્યાંથી વડોદરા વધુ સારવાર માટે લઈ જવામાં આવી હતી. બનાવના પગલે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી વિદ્યાર્થીનીની ફરિયાદ લઈ ઘટનામાં સંડોવાયેલાઓની સામે એટ્રોસિટી એક્ટ સહિત અન્ય કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી અંતે આરોપી મોહિત પટેલની અટકાયત કરી અન્યોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ભરૂચ કેજે પોલિટેકનિક કોલેજમાં એક છોકરી સબમિશન કરવા આવેલ. એ સબમિશનનું કામ પતાવીને બહાર નીકળતા કેન્ટીન તરફ છોકરાઓનું ગ્રુપ બેસેલ હતું. તેમણે મસ્કરી કરતા છોકરી બોલવા જતાં છેડછાડ કરી અને માર મારેલ. તે બાબતે ફરિયાદ દાખલ થયેલ છે અને તેની આગળની તપાસ ચાલુ છે.
માથાભારે વિદ્યાર્થીઓની ગુંડાગર્દીના આ બનાવમાં રાજકીય હસ્તક્ષેપ કરી ફરિયાદ ન નોંધાવવા માટે ભારે દબાણ કરાયું હતું, પરંતુ અંતે ફરિયાદ નોંધાતા પોલીસે પણ અટકાયતની કાર્યવાહી કરી આવા તત્વો સામે લાલ આંખ કરી છે. તો આગામી દિવસોમાં આ મુદ્દો રાજકીય રંગ પણ પકડે તેવી સંભાવના નકારી શકાય તેમ નથી.